તો હાલો મિત્રો, યુટ્યુબ વિડીયોની અંદર પણ આપણને ગલત કોમેન્ટો કરીને લોકો આપણને હેરાન અને પરેશાન કરે છે. મિત્રો, આપણી આ વિડીયોની અંદર કોઈ ગલત કોમેન્ટ નથી, પણ એના ઉપર મિત્રો એ મુદ્દા ઉપર આજે આપણે વાત કરવાની છે, કારણ કે યુટ્યુબ છે મિત્રો, ઘણા લોકો એવા પણ હશે જે તમને એકદમ ખરાબ કોમેન્ટ કરતા હશે, જેથી તમારા પરિવારવાળા તમને છે ને વિડીયો બનાવવાની પણ ના પાડતા હશે, કારણ કે ગલત કોમેન્ટો આવે છે એના માટે. તો મિત્રો, એના માટે આપણે શું કરવું જોઈએ અને યુટ્યુબ છે અને યુટ્યુબની અંદર આપણે આગળ વધવું છે તો એના માટે આપણે શું કરવું પડે, કારણ કે યુટ્યુબની અંદર આપણે કોઈને ના તો પાડી શકતા નથી કે આપણે કોઈને આ કોમેન્ટ આવી કરવી કે ના કરવી. એક તો માંડ માંડ આપણે વિડીયો બનાવતા શીખતા જોઈએ, એમાંય ઘણા લોકો એવા વિડીયો બનાવીને આપણે ગલત કોમેન્ટ કરે એટલે આપણું મન છે ને પહેલેથી હારી જાય, આપણને આગળની વિડીયો બનાવવાની મજા ના આવે. અને એમાંય પણ આપણું પરિવારવાળો જો કોઈ વ્યક્તિ જોઈ જાય ને કે તને આવી ગલત કોમેન્ટ કરે છે તો પણ તું કેમ આવા વિડીયો બનાવે છે, એટલે એનાથી જ મિત્રો આપણે લોકો છે ને પહેલેથી હારી જઈએ છીએ. તો મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો, આ મોટિવેશન તરીકે મિત્રો વિડીયો છે અને યુટ્યુબને આગળ વધવા માટે મિત્રો વિડીયો છે. મેં જે મહેનત કરી છે ને આટલે બધે પહોંચ્યો છું, જે 28,000 ખૂબ મહેનત કરી છે મિત્રો. અને મારી જ ખુદની જ વાત કરું, મેં એની અંદર મહેનત કરી છે અને કોમેન્ટો મિત્રો મને પણ લોકોએ કરી છે, નથી કરી એવું નહીં, ઘણા લોકોએ મને કોમેન્ટ કરી છે, ખરાબ કોમેન્ટો પણ કરી છે. પણ મિત્રો કહેવત છે ને કે આપણે હિંમત નથી હાર્યા, આપણી અંદર ટેલેન્ટ હતું, આપણે કંઈક બનવું છે, બસ એટલા માટે મિત્રો આપણે ખૂબ મહેનત કરી છે. હવે મિત્રો એમાં જો યુટ્યુબ છે, આપણે દાખલા તરીકે અહીંયા આપણી કોઈ ખરાબ કોમેન્ટ નથી. મારા સબસ્ક્રાઈબ મિત્રો ખૂબ ધન્યવાદ છે કે અહીંયા જે મને પ્રશ્નો કરે છે હું એમનો રિપ્લાય પણ આપું છું. ઘણા લોકોની સારી જ કોમેન્ટો છે અને કદાચ કોઈ વ્યક્તિ કોમેન્ટ તમને કરી દેશે ખરાબ, તો મિત્રો પહેલી વાત તો એ કોમેન્ટને તમે કંઈ પ્રશ્ન એકદમ ખરાબ તમને કોમેન્ટ કરી છે તો પહેલી વાત તો ટેન્શન લેવાની જરૂર નથી. તમને ફીચર મળે છે કે કોમેન્ટને તમારે બંધ કરવી હોય તો કરી શકો છો. બીજા નંબરમાં વારંવાર તમને કોમેન્ટ કરે છે તો પણ તમે એને બંધ કરી શકો છો, કોઈ ટેન્શનની વાત નથી. ત્રીજા નંબરમાં કે કોમેન્ટ ઉપર તમારે છે ને ધ્યાન નથી આપવાનું. જીવનની અંદર આગળ વધવું છે મિત્રો તો કોમેન્ટ ઉપર આપણે આ ધ્યાન આપવાનું છે જ નહીં. કારણ કે મિત્રો એક સામાન્ય વ્યક્તિ, હું મારી જ વાત કરું, હું અહીંયા બેઠો બેઠો તમારો વિડીયો જોઉં છું ને અહીંયાથી હું તમને ગલત કોમેન્ટ કરી દઉં, મતલબ તમારે વિડીયો બનાવવાના બંધ કરી દેવાના, બસ મેં બે શબ્દો લખ્યા એમ જ, તો જીત્યું કોણ સાહેબ? હું જીત્યો કે તમે? તમારી મહેનત આગળ જાય છે કે મારી મહેનત ખાલી બે શબ્દો લખવાની? એમ એટલું વિચારો મિત્રો. કોઈ પણ આલતુ ફાલતુ વ્યક્તિ તમને મિત્રો જે નવરો બેઠો હોય કે ગમે તે હોય, તમને બે શબ્દો લખીને ખરાબ મૂકી દે, એનો મતલબ એમ નથી કે આપણે વિડીયો બનાવવાના બંધ કરી દઈએ. ક્યારે પણ મિત્રો વિડીયો બનાવવાનું બંધ નથી કરવાનું. કોમેન્ટ તમને ગલત કે ખરાબ કોમેન્ટ કરશે ને લોકો, ત્યારે તમારું સમજી લેવાનું કે તમે થોડા થોડા આગળ જઈ રહ્યા છો.
હા, નક્કી રાખવાનું સાહેબ, જ્યારે તમને ખરાબ કોમેન્ટ લોકો કરતા હોય ને ત્યારે તમારે સમજવાનું કે હવે આપણી પ્રગતિ થઈ રહી છે. બાકી ગલત કોમેન્ટ ઉપર ક્યારેય પણ ધ્યાન આપવું નહીં મિત્રો. અચ્છા, આજ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની અંદર તમે જોતા હશો એટલી બધી ખરાબ કોમેન્ટો આવે છે ને, એટલા બધા વિડીયો પાછળ, જેમાં બેન બાઈની વિડીયો હોય ને એની પાછળ તો છોકરીઓની જે વિડીયો હોય ને એની પાછળ તો એકદમ ખરાબ કોમેન્ટો લોકોની આવે છે. બોલો, મતલબ એ વિડીયો બનાવવાનું બંધ કરી દેશે મિત્રો? હા, એના માટે થઈને આપણું પરિવાર આપણને થોડુંક પ્રોબ્લેમ નાખી શકે છે, આપણું પરિવાર આપણને દાબ કરી શકે છે કે તને આવા ગલત કોમેન્ટ આવે છે તો તું આવા વિડીયો કેમ બનાવે છે. પણ મિત્રો એની અંદર જો આપણો પરિવાર છે આપણને કહી શકે મિત્રો, પરિવાર છે એટલે પરિવારનું કહેવાનો હક છે, કારણ કે પરિવાર આપણો છે મિત્રો. પરિવારને બે માણસ કોઈ કહેતા હોય ને ત્યારે પરિવાર આપણને કહેતું હોય કે આ ટાઈપના વિડીયો બનાવે છે તો પ્રોબ્લેમ અમને થાય છે. અને આપણો પરિવાર છે મિત્રો, કહેતો ખરી, પણ પરિવારને એક સારી રીતે તમે સમજાવો ને તો પરિવાર પણ તમને મિત્રો ના નહીં પાડે. પણ મિત્રો ખાસ ધ્યાન એ આપવાની છે કે મિત્રો કોઈ પણ વ્યક્તિ ખરાબ વર્તન કરતું હોય તો આપણે એના પાછળ આપણે ખરાબ વર્તન નથી કરવાનું. હું એક દેશી ભાષાની અંદર વાત કરું, કોઈ પણ વ્યક્તિ આપણી સામે ખરાબ વર્તન કરે છે તો આપણે ખરાબ વર્તન નથી કરવાનું. મારી અંદર મિત્રો ઘણા લોકોએ કોમેન્ટ કરી હશે, પણ મેં એને એવો રિપ્લાય આપ્યો હશે કે ખૂબ ખૂબ ધન્યવાદ, જીવનમાં તમે ખૂબ આગળ વધો. ભલે મને ગાળ લખીને કોઈ વ્યક્તિએ મોકલી હશે, જ્યારે મેં ચેનલની શરૂઆત કરી ત્યારની વાત કરી, અત્યારે તો તમારે લોકોના દરેક મારા સબસ્ક્રાઈબ સારા છે અને ખૂબ સારી કોમેન્ટ કરે છે, અને મને એવી સારી કોમેન્ટ લાગે ને બેસ્ટ, તો એ કોમેન્ટને હું પિન પણ મિત્રો કરી દઉં છું, જેથી અન્ય લોકો પણ કંઈક શીખે એમ. પિન કરવાનો મતલબ એ છે કે એ કોમેન્ટ જોઈને કોઈ બીજા વ્યક્તિને જ્યારે વ્યક્તિ કોમેન્ટ કરતો હોય ને કે કોમેન્ટ સારી કરે તો એના મગજમાં આવે કે આપણી પણ લોકો કોઈ કોમેન્ટ પિન કરશે. એટલા માટે મિત્રો હું કોમેન્ટ પિન પણ કરું છું. બેસ્ટ કોમેન્ટ હોય ને સારી તો પિન 100% કરી દઉં. એટલે ખાસ કરીને મિત્રો કોમેન્ટ ઉપર ધ્યાન આપવાની નથી જીવનની અંદર આગળ વધવું હોય તો મિત્રો. અને કદાચ તમને એવું લાગે છે કે કોઈ કોમેન્ટ ગલત તમને કરી છે તો આ કોમેન્ટમાંથી તમારે કોમેન્ટને રિમૂવ કઈ રીતે કરવાની છે અને વારંવાર તમને કોમેન્ટ કરે છે તો એ કોમેન્ટને આપણે બંધ કઈ રીતે કરવાની છે. હવે અહીંયા જો ટેમ્પરરી કોઈ પણ મિત્ર હોય તો માફ કરજો, મારા ખાસ મિત્ર જ છે. પહેલાં તો આપ જોઈ શકો છો જે અમારા મહેન્દ્ર ગોહિલ છે, મારા ખાસ મિત્ર. ટેમ્પરરી એમની જ વાત કરીએ, કોઈ બીજાની કોમેન્ટ આપણે બંધ ના કરી શકીએ, પણ ટેમ્પરરી દેખાડું છું, માફ કરજો, ખોટું નહીં લગાડતા. હવે દાખલા તરીકે અમને બેસ્ટ કોમેન્ટ કરી છે, જુઓ અહીંયા ખૂબ સરસ માહિતી આપી છે, સાચી વાત છે ભાઈ, આ શોર્ટ વિડીયોના કલાકો એડ થાય નહીં. બસ હવે દાખલા તરીકે આ કોઈએ ગાળો કે લખી છે, તમારા ફેમિલી મેમ્બરમાંથી તમને હેરાન પરેશાન કોઈ કરે છે દાખલા તરીકે, તો અહીંયા તમને ત્રણ ટપકા જોવા મળે છે. જો આ ત્રણ ટપકા છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે વાયટી સ્ટુડિયોની અંદર. તો વાયટી સ્ટુડિયોની અંદર તમે જેવું ક્લિક કરશો એટલે તમને ઓપ્શન અહીંયા મળે છે. જુઓ અહીંયા કાઢી નાખો. મતલબ કોમેન્ટને તમારે કાઢી જ નાખવી છે, એક જ કોમેન્ટ કરી છે તો તમારે કાઢી નાખવી છે, તો અન્ય કોઈ તમારા સબસ્ક્રાઈબ મિત્રને જોવા મળશે નહીં. પણ કોઈ વ્યક્તિ એવો છે કે જે તમને વારંવાર તમને કોમેન્ટ કરીને તમને હેરાન પરેશાન કરે છે, તો તમને ફરીથી ત્રણ ટપકાનું નીચે સૌથી નીચે ચેનલને વપરાશમાંથી છુપાવો. મતલબ જે ચેનલમાંથી તમને વારંવાર કોમેન્ટ આવે છે તો તમે આ બોક્સ ઉપર ક્લિક કરશો તો એ ચેનલમાંથી ક્યારે પણ કોમેન્ટ નહીં આવે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી દરેક વિડીયો દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મળી શકે અને એક બેસ્ટ કંઈક નવું શીખવા મળી શકે. તો વિડીયોને શેર કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક બેસ્ટ કોમેન્ટ પણ મિત્રો કરી નાખજો.